જુઓ આ પરિજનોનું આક્રંદ, કારણ કે પરિવારના મોભીનું અવસાન થયું છે. આ ઘટના છે ખેડા જિલ્લાના નવાપુરાની, જ્યાં પ્રાથમિક શાળાના આચાર્ય અને BLO રમેશભાઈ પરમારનું મૃત્યુ થયું છે. તેમના પરિવારજનોનું કહેવું છે કે બીએલઓની કામગીરીના કારણે તેઓ ડિપ્રેશનમાં હતા અને તેમનું હાર્ટ એટેકથી મોત થયું. તેમની પુત્રી શિલ્પાએ કહ્યું કે
તે બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. ત્યાં અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત 7 વાગે, 6:30, 7 વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધું, ખાધું તો નહોતું. પછી તે કામગીરી માટે બહાર ગયા, અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં. ત્યાં જઈને તે કામગીરી 11, 11:30, 12 જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા. પછી તેમને ખાવાનું પૂછ્યું હતું, પણ ખાધું તો નહોતું, નહોતું ખાવું એમ. પછી થોડી વાર સુધી લખતા હતા, પછી સૂઈ ગયા, પછી સવારે ઉઠ્યા જ નહીં.
રમેશભાઈનું અવસાન થતાં પરિવાર પર આફ ફાટી પડ્યું છે. પરિવારનું કહેવું છે કે તેઓ મોડી રાત સુધી બીએલઓની કામગીરી કરતા હતા અને કામના ભારણના કારણે જ તેમને હાર્ટ એટેક આવ્યો છે.
સવારે વહેલા 5 વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે 5 વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિઓએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા.